સંજેલીની શ્રદ્ધા વિદ્યાલય ખાતે લાભ પાંચમ નિમિત્તે સરસ્વતી માતાની પૂજા અર્ચના કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે લાભ પાંચમ નિમિત્તે સરસ્વતી માતાની પૂજા કરવામાં આવી, જેમાં શાળાના મેનેજમેન્ટ ટ્રસ્ટી વિનોદભાઈ સોલંકીના હસ્તે પૂજા કરવામાં આવી અને તમામ વિદ્યાર્થીઓને સારી પ્રગતિ થાય એવી આશા વ્યક્ત કરી હતી. લાભ પાંચમ પુસ્તકોની પૂજા કરવામાં આવી હતી. શ્રીફળ વધેરી ફૂલહાર કરી ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના નવોદયની તાલીમ મેળવી રહેલા વિદ્યાર્થીઓને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર એચ મકવાણા, ઉર્મિલાબેન ચરપોટ, દર્શનભાઈ ચરપોટ ઉપસ્થિત રહીને લાભ પાંચમની ઉજવણી કરી હતી.